જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે બનાવવાના છે બટેટાની અને કેળાની ચિપ્સ. તો મિત્રો, આપણે અહીંયા બટેટા અને કેળા છે, જો તમને દેખાડું. જો મિત્રો, આ બટેટા છે ને આ કેળા છે. જો મિત્રો, તમને આ બટેટાના આ બટેટા અલગ લાગે છે, કેમ કે આ મિત્રો આપણે દુકાનેથી લીધેલ બટેટા છે અને આપણે વાવેલા છે, એટલે જો ઝીણા ઝીણા છે. અને આપણે કેળા છે. તો હવે પહેલાં આપણે આને બધાને આની છાલ ઉતારવી જોઈએ. આની છાલ નહીં ઉતારવી પડે. જો મિત્રો, આની છાલ જ નથી. અને કેળા ઉખેડી છાલ અને પછી હાલો આપણે ખમણીની મદદથી આને સરખા કટિંગ કરી લઈએ એક શેપમાં. ચાલો, પહેલાં આપણે આની છાલ ઉતારી લઈએ. તો હવે મિત્રો, આપણે બટેટાને ખમણી લઈએ. તો અહીંયા બે અલગ અલગ ડિઝાઇન છે. જો એક આ ઓલી છે પટ્ટીવાળી અને એક આમ પ્લેન. હાલો, જલ્દીથી કરીએ ડિઝાઇન. તો મિત્રો, જો આ ડિઝાઇન કંઈક આવી થાય છે. જો, એટલે આપણે આ ડિઝાઇનમાં જ પ્લેનમાં જ કરીએ. જો આવી થઈ જાય છે મિત્રો પ્લેનમાં. એટલે બધી પહેલાં આપણે ખમણી લઈએ, પછી મળીએ. તો મિત્રો, જો આપણે બટેટાની વેફર મોરી લીધી છે, ધોઈ લીધી છે. જો, તો હવે મિત્રો, આપણે આને તેલ ગરમ કરીને તરવા માંડીએ. હાલો મિત્રો, આપણે તેલ ગરમ કરી લીધું છે, ગરમ થાય છે. આગળ તેલ ગરમ થાય એટલે આપણે આ વેફર નાખશું અને તરવા નાખી દેવું. જો મિત્રો, વેફર તેલ થઈ ગયું છે એટલે તરવા નાખી દીધી છે આપણે.
જો મિત્રો, વેફર થઈ ગઈ છે તૈયાર. આવી જ રીતના મિત્રો આપણે બધી જ વેફરને, એટલી બધી વેફર છે એને આપણે તરી લઈએ. હાલો, આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. જો આપણે ઘરે બનાવી છે, એકદમ મસ્ત વેફર છે. જો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગન બાય બાય.